નવસારીમાં ખેડૂતોની રેલી. નવસારી અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં સિત્યોતેર ગામના સમાવેશને લઈ વિરોધ. પાવરગ્રીડ પ્રોજેક્ટમાં વળતરને લઈ ખેડૂતોમાં આક્રોશ છે. ટીટાળવા ટીગરાના ટીપીમાં સાહીઠ ચાલીસના રેશો સામે ખેડૂતોનો વિરોધ. વિવિધ પ્રશ્નો મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તમામ માંગણીઓ પૂર્ણ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો પાવરગ્રીડ પ્રોજેક્ટમાં વળતરને લઈ ખેડૂતોમાં ભારોભાર આક્રોશ છે.
એ લોકોને એવી રજૂઆત છે કે જ્યારે સંકલન સમિતિની બેઠક મળે અથવા જ્યારે માન્ય કલેક્ટર સાહેબ ઉપસ્થિત હોય તો બધા રજૂઆત કરતા માટે થોડો સમય ફાળવે, જેથી કરીને એ એમની રજૂઆત કલેક્ટર સાહેબ સમક્ષ કરી શકે. એ પણ એક વાત આ લોકોએ કીધી છે.
સર, મુખ્ય કયા મુદ્દાઓ છે?
મુખ્ય મુદ્દા ચારથી પાંચ છે. નુડામાં જે પ્રપોઝ સત્યાવીસ ગામનો સમાવેશ કરવાનો છે એ બાબતના વાંધા વિરોધ છે, એમનો એ મુદ્દો છે. બીજો મુદ્દો છે ઇટાળવા ટીગરા ટીપી બાબતનો છે. ત્રીજો મુદ્દો પાવર ગ્રીડની લાઇન છે એ બાબત છે. ચોથો મુદ્દો સ્વામિત્વ યોજનાનો છે અને પાંચમો છે ખેતીની જમીનમાં જે પ્રમોલગેશન થાય છે, ખાસ કરીને સ્વામિત્વમાં, એ બાબતની ખામી દૂર કરવી. આ પાંચ મુદ્દા એ લોકોએ મુખ્યત્વે ઉલ્લેખ કર્યા છે.